હેલો ફ્રેન્ડ, જય જલારામ. આજે આપણે બ્લાઉઝ કટિંગ કરવાનો છે, પણ એ બ્લાઉઝ છે વર્કવાળો, તો એ બ્લાઉઝ આપણે કેવી રીતે કટિંગ કરવો એ આપણે આજે જોવાનું છે. આવા વર્કવાળા બ્લાઉઝ ઘણા બધા સિલાવા આવે છે આપણી જોડે, પણ અમુક કન્ફ્યુઝ થઈ જાય છે અમુક લોકો કે કેવી રીતે બ્લાઉઝ કટિંગ કરવો, કેવી રીતે બ્લાઉઝ કટિંગ કરવો. તો ચલો આપણે આ બ્લાઉઝ આપણે કટિંગ કરીશું. ચલો તો આપણે બ્લાઉઝને અલગ અલગ ડિઝાઇન આપેલી છે. થોડી આ બાજુ આપેલી છે, થોડી આ બાજુ આપેલી છે, થોડી આ બાજુ આપેલી છે. તો આપણે બ્લાઉઝને કટિંગ કેવી રીતે કરીશું એ આપણે બરાબર દેખવાનું છે. તો ચલો બંને બાજુ જે ડિઝાઇન આપેલી છે, જે વર્ક આપેલું છે, એ આ વર્કની આપણે બાય બનાવવાની છે. તો ચલો આપણે પહેલાં બાય લઈ લઈએ. તો આપણે પહેલાં બાય કટિંગ કરીશું અને પછી આ પાછળના ભાગમાં વર્ક આપેલું છે તો આપણે આ પાછળના ભાગને કટિંગ કરીશું. તો ચલો આપણે પહેલાં બાય કટિંગ કરીને લઈ લેશું, પછી આપણે આગળનો ભાગ તો આપણે અહીંયાથી લેવાનો પ્લેન કાપડમાંથી. તો ચલો વર્ક અલગ અલગ રીતથી આપેલું છે એટલે બંને બાય એક સાથે કટિંગ નહીં થાય, અલગ અલગ આપણે કટિંગ કરવી પડશે. તો આપણે આવી રીતે પહેલાં કાપડને વાળી દેવાનું છે અને પછી આપણું વર્ક દેખવાનું છે કેટલા સુધીનું વર્ક છે. તો આ વર્ક અહીંયા વચ્ચોવચ્ચ આવવું જોઈએ. પછી અહીંયા આપણે થોડું ખૂટે તો સાંધો બી લગાવી શકીએ, પણ વર્ક વચ્ચોવચ્ચ આવવું જોઈએ. તો ચલો આપણે પહેલાં બાયને કટિંગ કરી લેશું. તો મેં બાય કટિંગ કરી દીધી છે અસ્તર ઉપર. તો હવે એ અસ્તર ઉપરની બાય આપણે કટિંગ જે કરી છે એ મૂકીને આપણે કટિંગ કરવાનું છે. તો ચલો આપણું અસ્તર કટિંગ થઈ ગયું છે. હવે અસ્તરના માપ ઉપરથી આપણે બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો આ ભાગ છે એ આપણો નીચે આવવો જોઈએ અને આ વર્કવાળો ભાગ છે એ ઉપર જવો જોઈએ. તો ચલો આપણે આવી રીતે કટિંગ કરી લઈશું. ચલો તો આપણે આ બાય આવી રીતે મૂકી દીધી છે, આનું અસ્તર છે. તો આપણે અસ્તર પ્રમાણે આવી રીતે બાયને પહેલાં કટિંગ કરી લેશું. તો આપણે આવી રીતે બાયને કટિંગ કરવાની છે, પણ આપણી બાય કમ્પ્લીટ નહીં આવે કારણ કે અહીંયા વર્ક વચ્ચે લાવવાનું છે, એટલે આપણે અહીંયાથી બાય થોડી ખૂટે છે. તો એક જ ભાગમાં થોડી ખૂટે તો અહીંયા આપણે થોડો 3 ઓગળનો સાંધો લગાવવો પડશે. તો ચલો આપણે આવી રીતે બાયને કટિંગ કરી લઈએ.
इतना जबरदस्त लैपटॉप मैं एक बार भी यूज नहीं कर सकता। ये तो अनफेयर
દેખો આવી રીતે વર્ક વાળું બ્લાઉઝ હોય તો આવી રીતે કટિંગ કરવાનું. અહીંથી બાય પરફેક્ટ આવી ગઈ છે, અહીં થોડું ખૂટે છે તો અહીંયા આપણે થોડો સાંધો લગાવવો પડશે. તો પછી આપણી બાય આવી રીતે
तो क्या मैं एक घंटे के लिए आपका ये लैपटॉप यूज कर सकता हूँ?
રેડી થશે. દેખો
हाँ।
ચલો હજુ આ એક બાય નીકાળી છે, હજુ આપણે બીજી બાય નીકાળવાની છે. તો હવે આપણે બીજી બાય નીકાળીશું.
पापा, सिर्फ एक घंटे की ही तो बात है।
આને બી એ જ રીતે આવી રીતે વર્ક વચ્ચોવચ્ચ આવવું જોઈએ, એ જ રીતે લેવાની.
सिर्फ एक घंटे के लिए।
ચલો, તો આપણે બીજી બાયને આવી રીતે નીકાળી લઈશું.
यस, अब टेंशन
આપણું અસ્તર મૂકી અને આવી રીતે બાયને નીકાળી લેવાની છે.
पक्का। Thank you पापा।
ચલો, તો અહીંથી થોડી લેવાની વધારે, એટલે એક સાઈડ જ આપણે સાંધો કરવો પડે, બીજી સાઈડ ના કરવો જોઈએ.
तेरी चालाकियां मैं बहुत अच्छे से समझ।
દેખો, તો આપણી આ બીજી બાય બી આપણે આવી રીતે કટિંગ કરી દીધી છે. તો હવે ચલો આપણે પાછળનો ભાગ લેવાનો છે. વર્ક છે તો એ વર્કવાળો ભાગ આપણે પાછળનો લેવાનો છે. તો આ આપણે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. પાછળના ભાગમાં ઠેઠ સુધીનું વર્ક આપેલું છે, તો આપણે આવું વર્ક નહીં લેવાનું. થોડું વર્ક કપાઈ જાય તો બી ચાલે, પણ આપણે આપણી રીતે બ્લાઉઝ કટિંગ કરવાનું. તો ચલો આપણે આવી રીતે હવે પાછળના ભાગને લઈ લેવાનું છે. તો આપણે હવે આપણા પાછળના ભાગનું જે આપણે અસ્તર કટિંગ કર્યું છે એ આપણે મૂકી દેવાનો છે. ચલો, તો મેં અસ્તર આવી રીતે કટિંગ કરીને રેડી રાખ્યું છે. અસ્તરમાં બધું માપ આવી ગયું છે અને આવી રીતે આપણે અસ્તર મૂકી અને બ્લાઉઝને કટિંગ કરવાનો છે. પણ આટલું વર્ક કપાઈ જવાનું છે તો વાંધો નહીં, આટલું વર્ક કપાઈ જાય તો બી ચાલે, પણ આપણો બ્લાઉઝ આવી રીતે કટિંગ કરવાનો છે.
चीकू बहुत भारी पड़ेगा तुझे ये चॉकलेट केक।
ચલો, તો આપણો આ પાછળનો ભાગ વર્કવાળો છે, તો વર્ક વધારે છે, તો આપણે આટલું ગળું કરવાનું છે, તો આપણે આટલું વર્ક કપાઈ જાય તો કંઈ વાંધો નહીં. તો આપણે આવી રીતે કટિંગ કરવાનો છે પાછળનો ભાગ. તો ચલો આપણે પાછળના ભાગનું માપ આપણે એડજસ્ટ અસ્તરમાં લઈ લીધું છે અને હવે આને આપણે આવી રીતે કટિંગ કરી લેવાનો છે. તો વર્કવાળો બ્લાઉઝ હોય તો કોઈ ડરવાની વાત નથી, આવી રીતે કટિંગ કરી દેવાનું. કોઈ પણ વર્કવાળો બ્લાઉઝ તમારી જોડે સિલાવા આવે તો એમાં ડરવાનું નહીં. આવી રીતે આપણે પહેલું અસ્તર કટિંગ કરવાનું અને પછી આપણે આવી રીતે બ્લાઉઝ કટિંગ કરી દેવાનું. તો ચલો આપણો પાછળનો ભાગ બી એકદમ રેડી થઈ ગયો છે અને સરસ આવી રીતે આપણું વર્ક આવી ગયું છે. દેખો, થોડું વર્ક કપાઈ જાય પણ એ ચાલે, વાંધો ના આવે. તો આપણો આ પાછળનો ભાગ બી રેડી છે, બાય બી રેડી છે. હવે આપણે આગળનો ભાગ કાપવાનો રહ્યો તો એ આપણે સિમ્પલ કાપડમાંથી કટિંગ કરી લેશું.
प्रोजेक्ट तो बाद में भी कर सकता है ना।
ચલો, તો હવે આપણે આને આગળનો ભાગ લઈ લઈએ.
सॉरी, लेकिन मुझे ये लैपटॉप ले जाना ही पड़ेगा। ऑनलाइन क्लास है।
ચલો, તો આ આપણે આગળનો ભાગ કટિંગ કરવાનો છે, તો એ આપણે આવી રીતે અસ્તર મૂકી અને આવી રીતે કટિંગ કરી લેવાનો છે. તો આપણે આવી રીતે કટિંગ કરતા જઈએ. પ્રિન્સીસ કટ છે આગળ અને પાછળ એકદમ સિમ્પલ ગોળ ગળું છે. તો આપણે આગળનો ભાગ આવી રીતે કટિંગ કરી લેવાનો.
તો પાછળ વર્ક હતું, આગળ સિમ્પલ છે. તો આપણે જેવી રીતે આગળ કટિંગ કરવું હોય એ રીતે કરી શકાય. આ રીતે મૂકવું હોય તો તમારે આઘા પાછું કપડું કરી અને મૂકવું હોય તો બી મૂકી શકાય. તો આપણે આવો આગળનો ભાગ રેડી છે. દેખો, તો આપણો આગળનો ભાગ એકદમ કટિંગ કરીને આપણે રેડી કરી દીધો છે. આ પાછળનો ભાગ છે, આગળનો ભાગ છે, પેલી બાય છે. તો આપણું વર્ક વાળું બ્લાઉઝ એકદમ કટિંગ કરીને આપણે રેડી કરી દીધું છે. અને તમારી જોડે કોઈ આવું વર્કવાળું બ્લાઉઝ આવે તો કન્ફ્યુઝ થવાની જરૂર નથી, આવી રીતે કટિંગ કરી દેવાનું. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા નવા નવા વીડિયો જોવાનું ભૂલતા નહીં અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.